કે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે જમીનનું સંપાદન થયું અને જમીનનું વળતર ચૂકવવાનું હતું તે મુદ્દે બનાસકાંઠાના ખેડૂતોને અન્યાય થયો છે. સાથે તમે જે વાત કરો છો એમ એની અંદર જો રેકેટ થયું છે, જમીન સંપાદન કરવાનું આખું જે રેકેટ થયું છે તેવું તમે આપ કહો છો, તો કયા પ્રકારનું રેકેટ થયું છે અને એ જો રેકેટ છે, ભ્રષ્ટાચાર થયો છે, તો તેના કયા પ્રકારના પુરાવા તમારી પાસે છે?
રોનકભાઈ, આપે કહ્યું કે ખેડૂતોને અન્યાય, તો આ ગઈકાલે જ મેં નીતિન ગડકરી સાહેબને મળીને આખી જ્યારથી કરીને આ રોડનું જાહેરનામું પડ્યું, એના પછી કેન્સલ થયું, વચ્ચે એને કરાવવા માટેની તમામ બિલ્ડરોને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તક આપી, કહ્યું 1, 2 ને 3 એવા જાહેરનામા પાડ્યા. ખેડૂતોની જમીન ત્યાં અમે ઉદ્યોગ કરીશું તો તમને રોજગારી મળશે, તમારા છોકરાને નોકરીએ રાખીશું, આ રીતે બાના. અને પહેલું તો કોઈ પણ જમીન કલેક્ટર એને કરતા હોય ત્યારે એનો ઔદ્યોગિક ઝોન હોય ત્યાં કરે. બનાસકાંઠાની અંદર થરાદથી કરીને છે કાંકરેજ સુધી 4 તાલુકાના ખેડૂતો આ ભારતમાલા રોડની અંદર ક્યાંક ને ક્યાંક અન્યાયનો ભોગ બન્યા છે.